નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પૂર્વ કચ્છ પોલીસે જુદા જુદા પોલીસ સ્ટેશન હેઠળ પકડાયેલ પંદર લાખ એકસઠ હજારના દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવ્યું. પૂર્વ કચ્છ પોલીસના gandhidham એ તથા બી ડિવિઝન તેમજ દુધઈ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ગુનાઓમાંથી દારૂની બોટલો અને બિયરના ટીન મળી ત્રણ હજાર ઓગણપચાસ નંગ મુદ્દામાલ કે જેની કિંમત પંદર લાખ એકસઠ હજાર ત્રણસો સાડત્રીસ થવા જાય છે, તેના પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. આ જથ્થામાં gandhidham એ ડિવિઝને પકડેલો ત્રણ લાખ ઓગણપચાસ હજારનો આઠસો ત્રેપન બોટલ, બી ડિવિઝનની નવ લાખ બાવીસ હજારની એક હજાર પાંચસો ચોર્યાસી નંગ અને દુધઈને બે લાખ નેવું હજારની કિંમતના દારૂ બિયરના છસો બાર નંગ મળીને કુલ પંદર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ સામેલ હતો. આ સમયે નશાબંધી અને આબકારી અધિકારી દાબીમી આર ધોબી ઉપસ્થિત રહ્યા હતા. મુદ્દામાલનો સુરક્ષિત રૂપે નાશ કરવા લોડર, આઈસર વાહન, ઈસીઆર ફાયર વાહન, એમ્બ્યુલન્સ વાહનો ઉપયોગ કરીને વીડી સીમમાં કાર્યવાહી કરાઈ હતી. આ સમયે જુદા જુદા પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.